SABARKANTHAમાં 15 લાખથી વધુની લૂંટનો મામલો. બાઇક ઉપર આવેલા બે ઇસમો 15 લાખથી વધુની લૂંટ ચલાવી થયા હતા ફરાર. તો આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જ્યાં સીસીટીવી ફૂટેજમાં પૈસાની બેગ લઈ જતો યુવાન કેમેરામાં કેદ થયો. અન્ય બે ઇસમો બાઇક લઈ તેની રેકી કરતા હતા. સમગ્ર મામલો સીસીટીવી ફૂટેજમાં કેદ થયો છે. તો SABARKANTHAમાં 15 લાખથી વધુની લૂંટનો મામલો. બાઇક ઉપર આવેલા બે ઇસમો 15 લાખથી વધુની લૂંટ ચલાવી ફરાર થયા હતા. આ સમગ્ર મામલે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ઈડર ટાઉનમાં આરએનએફઆઈ સર્વિસનો એક કર્મચારી વિક્રમ ઝાલા એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી 20 લાખની રોકડ રકમ લઈને વિવિધ બેંકમાં જમા કરાવવા નીકળેલ હતો. એ દરમિયાન 5 લાખની રકમ એણે પંજાબ નેશનલ બેંકમાં જમા કરાવેલ હતી. ત્યારબાદ બાકી રહેલ 15 લાખની રકમ એ એચડીએફસી બેંક અને એસબીઆઈ બેંકની ઈડર શાખા ખાતે જમા કરાવવા જતો હતો અને એ દરમિયાન એ રિક્ષામાં પોતાની બેગ લઈને બેસેલો હતો. તે દરમિયાન બે ઈસમો બાઇક ઉપર આવીને એના જે ખોળામાં રહેલું બેગ હતું એ ઝૂંટવીને ત્યાંથી ફરાર થઈ ગયેલા હતા. એ બાબતે તેણે પોલીસને જાણ કરતાં ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ અમારી એલસીબી અને એસઓજીની ટીમ સ્થળ પર પહોંચીને સીસીટીવી ફૂટેજ અને બીજા જે માધ્યમોથી તપાસ હાલ હાથ ધરેલ છે. બિલકુલ એ બાબતે જે પણ આ જાણતા હતા કે આ વ્યક્તિ 20 લાખ રૂપિયા લઈને આજે ઈડરની વિવિધ બેંકમાં જમા કરવાનો છે, એ તમામ વ્યક્તિઓને આ બાબતે રાઉન્ડ અપ કરવામાં આવશે અને તેમની ગહન પૂછપરછ કરવામાં આવશે. આ ફરિયાદી જોડે ટોટલ 20 લાખ રૂપિયા એણે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી લીધેલા હતા. એ પૈકીના 5 લાખ રૂપિયા એણે ઓલરેડી પંજાબ નેશનલ બેંકમાં જમા કરાવી દીધેલા હતા.